આવ્યું તો હવે આવશે, આઠ તો વાગ્યા.
रंगा खुश हुआ क्योंकि आज मेरे आपकी वजह से सब लोगों का सपोर्ट मिलने से मेरे को मेरा जो सपना था वो वही पूरा हो गया है। आज हम बहुत खुश हैं और मैं आपको दिखाने जा रहा हूँ कि कालू भाई की खुशी क्या है। आज हम हिंदी में आ गए हैं। <laughs> तो वो क्या खुशी है आप देख सकते हो।
આવ દાદા, આ તમારું ગૂગલ એડસેન્સ આવ્યું છે.
હે, અરે વાહ, લાય લાય, હું આની તો વાટ જોતો તો ચિયાદુની. અરે વાહ ભાઈ વાહ. तो ये है मेरा गूगल एडसेंस, बराबर। इसमें से पिन में डालूंगा अपने आईडी में तो मेरा पैसा आना शुरू हो जाएगा। इसलिए आज हम हिंदी में आ गए हैं। है तो हम गुजराती, लेकिन हिंदी में हम बात करेंगे क्योंकि मैं आज खुश बहुत हूँ। एक नन्ही सी बुढ़िया आई थी जो वो लेके आई थी और वो लड़के लक्ष्मी का अवतार होती है, उसने दिया है मेरे को ये। તો મિત્રો, તમારા બધાના સપોર્ટથી આજે મારે ગૂગલ એડસેન્સ આવી ગયો છે અને હું ઘણો ખુશ છું. આવી રીતે મારા વિડીયા જોતા રહેજો અને લાઈક કરતા રહેજો મિત્ર, જેથી કરીને કાળુભાઈ કણઝરિયાની ચેનલ આગળ ચાલે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ, thank you very much. મળશું પછી આપણે હવે નવા વિડીયામાં, કારણ કે આ વસ્તુ જેની વાટ જોતા હતા ને એ આવી ગઈ છે. અને મિત્ર, આ વસ્તુ જો તમને ન મળે ને ત્યાં લગી તમારા બેંકની અંદર પૈસા ન આવી શકે, બરાબર? કારણ કે આ વસ્તુ ઠેઠ અમેરિકાથી આવે, અમેરિકાથી બોમ્બે, અને બોમ્બેથી રિલીઝ થાય અને આવતા ત્રણ હપ્તા થાય. કે મારા મિત્ર આવી ગયો છે અને આજ હું ઘણો આનંદમાં છું અને હું બોલી પણ નથી શકતો. તો મિત્રો, તમે બધા મારા વિડીયા જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો, જેથી કરીને આપણા વિડીયા આગળ ચાલે અને કાળુભાઈને આવક ચાલુ થઈ જાય, થોડીક વધતી જશે અમે. અને હું સારા સારા વિડીયા બનાવીશ અને તમે મિત્રો મારા વિડીયા જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો અને મારો વિડીયો આ જીમ બને એમ શેર કરજો કે કાળુભાઈ કણઝરિયાને ગૂગલ એડસેન્સ આવી ગયો છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. મળવી પછી નવા વિડીયા સાથે. Thank you very much, bye.